જય જોહાર મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ વારંવાર પ્રોજેક્ટો વિશે આવી છે તે વિશે પણ. જોહાર મિત્રો, આજે જાગવાની જરૂર છે. ફરી કહું છું કે વારંવાર આવી દુર્ઘટનાઓ બને છે અને વારંવાર આવું બધું બને છે, છતાં તમે કોઈ ઉજાગર થતા નથી, કોઈ વાતમાં સમજતા નથી. વારંવાર મેં વિડીયા બનાવ્યા, વિડીયો બનાવ્યો, છતાં તમે જોતા રહ્યા અને કોઈ જવાબને, કોઈ કમ્પ્લેનને, કોઈ કંઈ નહીં. મિત્રો, આજે વારંવાર આપણે કોરિડોર કોરિડોરની વાત કરીએ તો કોરિડોરની હજી કોઈ સમાધાન નહીં થયું, બરાબર? કોરિડોર બની ચૂક્યો છે, છતાં વારંવાર આવો એરપોર્ટનો પ્લાન પણ લઈ આવ્યા બિઝનેસમેનો. સરકારનો નિયમ તો ઠીક છે, પણ આ બિઝનેસમેનો એટલા હદ સુધી પહોંચી ચૂક્યા છે કે આપણને હવે બે ઘર કરવામાં કોઈ કસર છોડતા નથી. આપણા આદિવાસી એ વિસ્તારની અંદર વારંવાર નવા નવા પ્રોજેક્ટો લઈને આવે, છતાં આપણે કોઈ કંઈ બોલતા નથી અને કોઈ કોઈ કંઈ કરતા નથી અને આપણા નેતાઓ ચૂપ છે. તો વારે ઘડીએ આવા આવી ઘટનાઓ બને છે, છતાં આપણે આમના આમ ક્યાં સુધી ચૂપ રહીશું અને જવાબ ક્યાં સુધી મેળવી, ક્યાં સુધી આપણે આવું બધું સહન કરતા રહીશું? એટલે મિત્રો, ખરેખર જણાવવાનું હતું કે આજે જે ઘટનાઓ બને છે એ ઘટનામાં ખરેખર જવાબદારી આપણી છે. આપણે વારે ઘડીએ આપણે ભાજપ ભાજપ આ છે, ભાજપ તે છે, ભાજપ આ છે, ભાજપ ફલાણું છે, ભાજપ ઢેકણું છે, ભાજપ પોસડું છે, આ રીતની આપણે ભાજપ સરકારને એટલો બધો સપોર્ટ કરીએ, છતાં પણ આજે વારે ઘડીએ આવી ઘટનાઓ બને છે, છતાં કોઈ મંત્રીનું પાણી પણ નથી હલતું. એમને કંઈ કઈ જાતની પડી નથી. મંત્રીને આપણા જ્યારે રૂવાડા ઊભા થઈ જાય તો એમને કંઈ ફરક નથી પડતો. અને કોઈ આજે આપણા દાહોદની વાત કરીએ તો દાહોદના છ ધારાસભ્યને આપણે જીત જીતાડ્યા છે, ભાજપમાં જીતાડ્યા છે. ભાજપને કે મોદી સાહેબને કે આમને તેમને ગમે એ રીતે આપણે એમને જીતાડ્યા છે અને બહુમતીથી જીતાડ્યા છે, છતાં પણ આવી ઘટનાઓ વારે ઘડીએ બનતી હોય તો એમએલએ મંત્રીઓ કઈ ગયા? એટલે ખાસ કરીને દુઃખ સાથે કહેવું પડે છે કે વારે ઘડીએ આવી જો ઘટના બનતી હોય તો તમે આના જવાબદાર તમે ખુદ છો અને એવું મને લાગે છે કે છતાં આપણે કોઈ બોલતા નથી. બસ આપણે વારે ઘડીએ જતું રહેવાનું બહાર ગામ મજૂરી કરવા અને કોઈ કોઈ વિરોધ નહીં કરવાનો, કોઈ કંઈ જે થતું હોય એ થયા કરે અને જોતા રહેવાનું. બસ આવી જ આપણે વિચારધારા અને આવી જ રીતે આપણે જીવીએ છીએ.
હું પણ એક આદિવાસી છું, એટલે હું તમને જણાવવા માંગુ છું કે હું બી આ રીતના એક વિચારધારા ધરાવું છું કે મારે કોઈ કરવું જ નહીં ને છતાં હું બહાર ગામ જાઉં એટલે બહાર ગામ રખડી અને જેમ તેમ કરી પૈસા કમાઉં અને ઘર ગુજરાન ચાલી જાય. બસ આટલું જ કરવાનું, આપણે બીજું કરવાનું શું? વારે ઘડીએ કોઈની આંખ ઉઘડતી નથી અને વારે ઘડીએ કોઈને કહેવા જઈએ તો કોઈ સાંભળતું નથી. હવે કરવું તો કરવું શું? મિત્રો, આટલી બધી દુઃખ સહન કરવાની જરૂર નથી. હવે તમે જાગો અને લોકો સુધી સંદેશો પહોંચાડો. આવી રીતે જો વારે ઘડીએ હવે આજે આજે તમે એમ સમજો છો કે એરપોર્ટ આવ્યો છે તો એરપોર્ટ પ્લાન આવ્યો છે તો એરપોર્ટથી હવે કંઈ નહીં વાંધો નહીં, જ્યાં ત્યાં જમીન મળશે ને એ તે ભૂલી જજો તમે, કંઈ કશું નહીં મળવાનું અને તમે બે ઘર થઈ જ જવાના છે. અને એરપોર્ટ સાથે સાથે આજુબાજુના ગામડા, એરપોર્ટનો તો ગામડા ગયા એ વાત તો બહુ કોરિડોર આવ્યો છે, કોરિડોરની આજુબાજુ પણ હવે તમે એમ સમજતા હશો કે શાંતિથી રહી શકીશું, હવે એ ભૂલી જજો. હવે તમે કોરી આજુબાજુ ઓછામાં ઓછા પચીસ પચીસ ત્રીસ ત્રીસ કિલોમીટરની અંતરે આપણે કોઈ રહેવાનો હક બી નહીં મળે. કોરિડોરની આજુબાજુ છે ને બધી કંપનીઓ ખુલવાની છે અને આ રીતને બધા બે ઘર કરવાની પ્લાનિંગ છે. તો તમે જાગો અને હવે તો જાગો. અને વારે ઘડીએ હું વિડીયા એટલા માટે આજે લાંબા સમયથી વિડીયો એના માટે નહીં બનાવ્યો કે હું બી થોડો કામમાં બીજી છું અને કામ ફરી એક કામે લાગ્યો છું. એટલે હવે ખાસ કરીને તમને જણાવવા જઈ રહ્યો છું કે એરપોર્ટ પ્લાન છે. તમને એમ લાગે કે બે ચાર ગામડા ગયા છે તો હવે શાંતિથી રહીશું, ભૂલી જજો. હવે આજુબાજુ જેટલા પણ ગામડા છે ને એ પણ મોટા મોટા બિઝનેસમેનો, વેપારી લોકો આવે અને એમની જમીનો રાખશે અને આજુબાજુ ગામને પણ વિખોરી નાખશે અને આ રીતની બધી ઘટનાઓ છે. તો તમે ધ્યાનથી જોજો અને આગળ વિડીયો ગમે તો શેર કરજો, નહીં તો તમે કટ કરીને જોઈ શકો છો. વાંધો ને. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે આ વિડીયામાં આટલું જ. આવનાર વિડીયામાં વધે વધારે એક કંઈક બોલીશું. જોહાર, જય આદિવાસી.